વાંકાનેરના શક્તિપરા વિસ્તારમાં લોકોમાં અંધશ્રદ્ધા ફેલાવીને તેઓના દુઃખ દર્દ મટાડવાનું કહીને તેની પાસેથી પૈસા પડાવતા ભુઈ હનીફાબેનનો આજે વિજ્ઞાન જાથાની ટીમ દ્વારા પર્દાફાશ કરવામાં આવ્યો હતો. ગુજરાતની અંદર જુદી જુદી જગ્યાએ અંધશ્રદ્ધા ફેલાવતા હોય ત્યાં વિજ્ઞાન જાથાની ટીમ દ્વારા ભોગ બનેલા પરિવારના લોકોને સાથે રાખીને પોલીસની હાજરીમાં કાર્યવાહી કરવામાં આવતી હોય છે. તેવી જ રીતે વાંકાનેરના શક્તિપરા વિસ્તારની અંદર બે માતાજીના મંદિર બનાવીને ત્યાં ભુઈ હનીફાબેન પઠાણ દ્વારા લોકોના દુઃખ દર્દ મટાડવા માટે થઈને લોકોને ખાતરી આપવામાં આવતી હતી અને તેઓની પાસેથી એન can પ્રકારે પૈસા લેવામાં આવતા હતા. જે બાબતની વિજ્ઞાન જાથાને ફરિયાદ મળતા વિજ્ઞાન જાથાની ટીમ ત્યાં પહોંચી હતી અને પોલીસને સાથે રાખીને કાર્યવાહી કરી હતી. ત્યારે ભુઈ હનીફાબેન પઠાણ દ્વારા લોકોની માફી માંગીને હવે આ ધતિંગ બંધ કરવા માટે થઈને તેના દ્વારા ખાતરી આપવામાં આવી હતી.
નમસ્કાર મિત્રો, હું થાનગઢમાં રહું છું અને મજૂરી કામ કરું છું માટલા પેઇન્ટિંગનું. મારા મમ્મીને છેલ્લા 15-20 વર્ષથી બીપીની દવા ચાલુ હતી, બ્લડ પ્રેશરની. એમને જાણ થઈ કે શક્તિપરામાં દાણા જોવાનું કામ કરે છે શરીફાબેન કરીને, જેઓ મેરડીમાં તથા ખોડિયારમાંનું મંદિર બનાવીને પૂજે છે. તો મારા મમ્મી ત્યાં ગયા હતા અને મારા મમ્મીએ અમને એવું કીધું કે એમને દવા પીવાની ના પાડેલી છે અને અંતિમ શ્વાસ લગી મારા મમ્મીએ કોઈ પણ દવાનો ઉપચાર ના લીધો અને એમના શરીફાબેનના કહેવાથી અગરબત્તીને એવું ધરેલું હતું. તો મારી તમને નમ્ર વિનંતી છે કે જે જગ્યાએ દવાની જરૂર હોય તે જગ્યાએ દવાનો ઉપચાર કરજો. આજે મેં મારા મમ્મી ગુમાવ્યા છે, તો હું બધાને એ જ વિનંતી કરું છું કે દવાનો ઉપચાર હોય ત્યાં દવાનો ઉપચાર કરજો. જે જગ્યાએ દવાની જરૂર હોય ત્યાં દવાનો ઉપચાર કરજો.
મોરબી જિલ્લાના વાંકાનેરના વિસ્તારના શક્તિપરા વિસ્તારમાં ઘરમાં માતાજીના બે મઢ બનાવી, મંદિર બનાવી મુસ્લિમ હનીફા સબીરભાઈ પઠાણ કે જેઓ છેલ્લા 10 વર્ષથી ઘરમાં દોરા ધાગા જોવાનું કામ, બીમાર લોકોને સાજા કરવાના, અસાધ્ય રોગ મટાડવાનો દાવો કરી અને જુવારના દાણા પીવડાવતા હતા અને દવા બંધ કરવાની સલાહ આપતા હતા. આ મહિલાનો વિજ્ઞાન જાથાની ટીમે વાંકાનેર સિટી પોલીસ સ્ટેશનની મદદથી 1279મો સફળ પર્દાફાશ કર્યો છે.
ભુવા ભરાણીનું કામ કરતા હનીફાબેન સબીરભાઈ પઠાણ, શક્તિપરા, વાંકાનેર નાઓનો કૃત્યનો પર્દાફાશ કર્યો છે, જેમાં તેમની સાથે આ કામે ભોગ બનનાર એ ચોટીલા મુકામેથી આવેલા હતા. તેમના મમ્મીને બીપીની બીમારી હતી અને તેમની બીપીની દવા બંધ કરાવી હતી. બીપીની દવા બંધ થવાના કારણે તેણીનું 58 વર્ષની ઉંમરે અલગ અલગ બીમારીઓને કારણે મૃત્યુ થયું હતું, જેના કારણે આજરોજ શ્રી જયંતભાઈની સાથે આ કામના ફરિયાદી ભોગ બનનાર છે, એમણે આવી અને આ જે હનીફાબેન છે તેઓ આ કૃત્ય બંધ કરે એના માટે આ પર્દાફાશ કર્યો હતો.